ચેપ્ટર 3. રૂપની જ્યોતિ ફૂટી નીકળી છે. મા કાલીની કૃપાથી મોક્ષદા સુંદરી ગર્ભવતી બન્યા. આ સમય દરમિયાન અલૌકિક અનુભૂતિઓ થવા લાગી. સ્વપ્નમાં અસંખ્ય દેવદેવીઓના દર્શન થવા લાગ્યા. એવું અનુભવવા લાગ્યા કે જાણે તેમના અંતરમાં એક પ્રકાશ છવાઈ ગયો છે. મન, પ્રાણ, દેહ અવર્ણનીય આનંદ અનુભવી રહ્યા છે. શ્રદ્ધાળુ ભક્તિમતી સતીને આથી સમજાઈ ગયું કે એમના ઉદરમાં કોઈ મહાન આત્માને વાસ કર્યો છે અને તેના પરિણામે અલૌકિક આનંદ થઈ રહ્યો છે. તે સમયની પોતાની અનુભૂતિઓની વાત વર્ષો પછી ગિરિમાએ શિષ્યોને જણાવતા કહ્યું હતું, ઘરનું કામ કરતા પણ આવી અનુભૂતિઓ થતી. સાધારણ ભાવ વધારામાં પણ બધું પ્રત્યક્ષ હતું. અનેક પ્રકારના જુદા જુદા ભાવો અનુભવાતા હતા. આ બધા દિવ્ય દર્શનોથી ચિત્ત સદા પ્રસન્ન રહેતું. ભગવદ્ ભાવમાં લીન થઈ આ સમયે દેહ સૌંદર્ય પણ ખીલ્યું હતું. રૂપલાવણ્ય એટલું પ્રગટ્યું હતું કે સૌ કોઈને એમ જ જોઈ રહ્યું હતું. એમના નાની માની સખીએ તો કહ્યું, બાપ રે બાપ, જાણે રૂપની જ્યોતિ ફૂટી નીકળી છે. રૂપ સૌંદર્યને તે તેજ, આનંદ અને પ્રેમ, ભક્તિ અને શ્રદ્ધાને ભગવદ્ ભાવમાં બધા જ એ સમયે દેહમાં જાણે મૂર્તિમંત થઈ પ્રગટ્યા હતા. આ સઘળા આવનારા મહાન આત્માના આગમનનો પૂર્વ સંકેત આપી રહ્યા હતા. મોક્ષદા સુંદરી અને તેમના સાસુમાં ત્રિપુરા સુંદરી બંને શ્રદ્ધાપૂર્વક ઈષ્ટદેવની ઉપાસના કરતા કરતા આનંદથી છલકાતા હૃદયે એ દિવ્ય શિશુના આગમનની આતુરતાથી પ્રતીક્ષા કરી રહ્યા હતા.